ધંધુકા તાલુકામાં ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો ભવ્ય પ્રારંભ. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવનું ઉદ્ઘાટન ઉત્સાહભેર કરવામાં આવ્યું છે. તાલુકાની કુલ એકોતેર સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ગ્રાન્ટેડ શાળાઓમાં પ્રવેશોત્સવની ઉજવણી શરૂ થઈ છે. આ મહત્વના કાર્યક્રમમાં ધંધુકા તાલુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન સુરજીતસિંહ ગોહિલ, અધિક કલેક્ટર વિદ્યાસાગર, ટીડીઓ વિકાસકુમાર, મામલતદાર વિજયસિંહ ડાભી, ચીફ ઓફિસર વિશાલભાઈ પટેલ તેમજ મેડિકલ અધિકારીઓ અને અન્ય નગરપાલિકા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળા વિકાસ અને કન્યા શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે વિવિધ યોજનાઓ પણ શરૂ કરવામાં આવી છે, જેમાં મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત સ્માર્ટ બોર્ડ અને કમ્પ્યુટર લેબની સ્થાપના તથા નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાનો સમાવેશ થાય છે. આ યોજનાઓ અંતર્ગત ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી દીકરીઓ માટે રૂપિયા પચાસ હજારની શિક્ષણ શિષ્યવૃત્તિ આપવાનો પ્રાવધાન કરવામાં આવ્યો છે. પ્રવેશોત્સવના સુચારુ આયોજન માટે ધંધુકા બીઆરસી કચેરી ખાતે કંટ્રોલ રૂમ સ્થાપવામાં આવ્યો છે, જેનું સંચાલન બીઆરસી કો રઘુવીરસિંહ ચુડાસમાના સંકલનમાં કરવામાં આવી રહ્યું છે. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ વડે સમગ્ર તાલુકામાં શિક્ષણ અને શિક્ષણ પ્રત્યે જાગૃતિ અને ભાગીદારીનો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. રિપોર્ટર સી કે બારડ.
થયેલા કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં પણ એકોતેર જેટલી સરકારી પ્રાથમિક અને ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પ્રવેશોત્સવ શરૂ થયો છે. સાત જેટલા રૂટની અંદર માનનીય અધિક કલેક્ટર વિદ્યાસાગર સાહેબ, ડીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી સાહેબ તેમજ જુદા જુદા સરકારી અધિકારીઓ આ કાર્યક્રમ અંતર્ગત જોડાયા છે. સાથોસાથ આ કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી દીપપાલસિંહ ચુડાસમા અને માનનીય ડીપીઓ મેડમ કૃપાબેન ઝાની પ્રેરણાથી શાળાઓમાં અમદાવાદ જિલ્લા દ્વારા કરાયેલા શૈક્ષણિક ઉત્તમ કાર્યો અને નાના મોટા પ્રકલ્પોની ડીવીડી નું બાળકોને અને સમાજને પ્રદર્શન પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે શાળાઓની અંદર એસએમસી અને એસએમડીસીને પ્રોત્સાહન મળે એ હેતુસર સામાજિક આગેવાનો જોડાયા છે. આજરોજ ફેદરા પ્રાથમિક શાળામાં માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભીની પણ પ્રેરક પ્રેરક ઉપસ્થિતિ રહી છે. જુદા જુદા સામાજિક આગેવાનો, જિલ્લા પંચાયતની સીટોના ડેલિગેટ્સ પણ આ કાર્યક્રમની અંદર જોડાઈ અને શાળાઓમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી રહ્યા છે.